સભ્ય આવી ગયા છે સેવા કરવા માટે. બધા રામાણી પરિવારની વાડીની અંદર જઈ રહ્યા છીએ અને સેવા અંદર કરવાની છે. અને આ બધા સભ્ય છે સેવાના. હાલો, તમને વાડી બતાવી. અને અમારા સંધુ ભગત છે અને હરેશભાઈ છે અને આવી વિનુ કાકા છે, અમારા મુખ્ય છે વાડીના. આ અંદરની, અમારી અંદરની વાડી છે. હજી ઉપર બિલ્ડિંગ છે, પણ ત્યાં જવાય એવું નથી, તાળા મારેલા છે. હજી તાળા મારેલા છે. અને અમારા સભ્ય આવી ગયા છે બધા. આ અમારા ધાર્મિકભાઈ છે, જોઈ રહ્યા છે બધું. અમારા કુલદીપભાઈ અહીંયા છે અને અમારા વિરાટભાઈ. અમારા વિનુ કાકા લઈને જઈ રહ્યા છે કિંમતી માલ. બહારની વાડીનો સીન જોઈ લો તમે મિત્રો. આ રૂડા બાપાનો વડલો. અહીંયા ફ્રીજ ઠંડુ પાણી મેક્યું છે પીવા માટે. તગારા લેવા જઈ રહ્યા છે. આ અમારો ગેટ છે, જોઈ શકો છો મિત્રો. નવા ઝાડવા લાટ પ્રમાણે વાવ્યા છે. અને અમારા મનસુખ કાકા મુખ્ય છે અહીંના સભ્યો. મનસુખ કાકા, કેમ છે? સારું છે ને? રામાણી પરિવારની વાડી કેમ લાગી તમને સેવાનું કામ કરવા માટે? અમારા વડીલ કહેવાય રતિભાઈ ગલસાણીયા. અમારા મમ્મી, દયુબેન ને મામીની બધા આવી ગયા છે. કૃષ્ણાબેન છે સાથે સેવા કરવા માટે આવી રહ્યા છે. ગૌરીબેન, તમને આ વાડી કેમ લાગી? અંદર જાતા પ્રવેશ કરતા ઝુમર આવેલું છે. આ બધા એના ભાઈઓના નામ છે, આ પણ નામ છે બધાના પરિવારના સાથે.